પાદરા શહેરમાં ધારાસભ્ય ચેતન્યસિંહ ઝાલાએ ગરગરથુ ગેસ કનેક્શનનો શુભારંભ કરાવ્યો પાદરામાં છેલ્લા ત્રીસ વર્ષથી ગેસ લાઇન નાખવા માટે માગણી કરવામાં આવી રહી હતી હવે આ માગણીનો ઉકેલ આવ્યો છે ગૃહિણીઓને ગેસની બોટલ લેવા માટે કરવામાં આવતી દોડાદોડીમાંથી છુટકારો મળશે આજે પાદરાના ધારાસભ્ય ચેતન્યસિંહ ઝાલાના હસ્તે પાઇપલાઇનથી ગર્ગરથુ ગેસના કનેક્શનનો શુભારંભ કરવામાં આવ્યો છે પાદરા નગરમાં બસો પચાસ જેટલા ગ્રાહકોને ત્યાં ગેસની પાઇપલાઇન પહોંચી ચૂકી છે જેનો આજે પાદરાના ઝાલાના હસ્તે શુભારંભ કરાયો હતો આ પ્રસંગે પાદરા ચૈત ઝાલા નગરપાલિકા કારોબારી ચેરમેન સચિનભાઈ ગાંધી ઉપપ્રમુખ ગૌરવ સોની નગર અને તાલુકા ભાજપા પ્રમુખ સહિત નગરપાલિકા સદસ્યો સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા પાદરાથી હિતેશ પટેલનો રિપોર્ટ પાદરા ટ્વેન્ટી ફોર પાદરાના નગરજનો જેઓ વર્ષોથી ગેસ કનેક્શનની રાહ જોતા હતા આજે તેમની આતુરતાનો અંત આવી ગયો છે આજ રોજ વડોદરા ગેસ લિમિટેડ દ્વારા પાદરાના નગરમાં ઘર ઘરતું ગેસ કનેક્શનનો શુભારંભ કરવામાં આવ્યો છે જેનાથી ગેસ સિલિન્ડરથી છુટકારો મળશે અને ઘરે ઘરે ગેસ કનેક્શનથી મીટરથી જેટલું ગેસ વાપરીએ છે એટલું જ બિલ આવે એ પ્રમાણેની વ્યવસ્થા કરવામાં આવેલી છે અને પોતાના ઉપયોગ પ્રમાણે સૌ કોઈ ઘરે જ બર્નર ઓન કરે અને ગેસ મળી જાય એવી સુવિધા આથી શુભારંભ કરવામાં આવ્યો છે અને વધુમાં વધુ લોકો નગરજનો આ ગેસ કનેક્શન લે તેની વ્યવસ્થા માટે વૈકુંધામ સોસાયટીમાં વીજીએલની વડોદરા ગેસ લિમિટેડની ઓફિસ શરૂ કરવામાં આવેલી છે ત્યાં જઈ નગરજનો પોતાનું કનેક્શન લેવા માટે ફોર્મ ભરી શકશે અને તેનો નિયત ચાર્જ જે વસૂલવામાં આવે છે તે ભરીને તેઓ ગેસ કનેક્શન મેળવી શકશે